પ્રસ્તુત છે આજનું પ્રાસંગિક વિજય દિવસ. સંપાદન અશરફ નથવાણી અને પઠન જાગૃતિ વકીલ.
શહીદો અને તેમના બલિદાનોને યાદ કરવા અને રાષ્ટ્રની રક્ષા માટે સશસ્ત્ર દળોની ભૂમિકાને મજબૂત કરવા માટે ભારતમાં આજે વિજય દિવસ ઉજવવામાં આવશે. સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ઢાકામાં ભારતીય સેનાના કમાન્ડર લેફ્ટનન્ટ જનરલ જગતસિંહ અરોરા સમક્ષ પાકિસ્તાન સૈનિકોએ આત્મસમર્પણ કર્યું હતું. સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ભારતે તેર દિવસ સુધી લડ્યા બાદ પાકિસ્તાન સામે યુદ્ધ જીત્યું હતું. પાકિસ્તાની દળોના વડા જનરલ આમિર અબ્દુલ્લા ખાન નિયાઝીએ ત્રાણું હજાર પાકિસ્તાની સૈનિકો સાથે ભારતીય સેના અને બાંગ્લાદેશની મુક્તિ વાહિનીના સંયુક્ત દળો સમક્ષ આત્મસમર્પણ કર્યું. આ દિવસ ભારતીય સૈનિકોની બહાદુરીની અને આજથી પાંચ દાયકા પહેલા લખાયેલી સફળતાની ગાથા જણાવે છે. વર્ષ ઓગણીસો એકોતેરમાં આજના દિવસે ભારતે પાકિસ્તાનને ચારે બાજુથી હરાવ્યું હતું. પાકિસ્તાન સાથેના આ યુદ્ધમાં ભારતના સેંકડો સૈનિકો શહીદ થયા હતા, પરંતુ જ્યારે પાકિસ્તાનની આખી સેનાએ ભારતના બહાદુર સપૂતો સામે આત્મસમર્પણ કર્યું ત્યારે સમગ્ર વિશ્વએ ભારતના બહાદુર સપૂતોને સલામ કરી હતી. દુનિયામાં એવું કોઈ ઉદાહરણ નથી કે જ્યાં કોઈ દેશની સેનાના નેવું હજારથી વધુ સૈનિકોએ આત્મસમર્પણ કર્યું હોય. ભારતીય સેનાની સામે પાકિસ્તાનની સેના ઝૂકી ગઈ હતી અને ત્યારબાદ આ યુદ્ધ સમાપ્ત થયું હતું. નોંધનીય છે કે આ યુદ્ધ બાદ જ બાંગ્લાદેશ અલગ દેશ બન્યો હતો. પૂર્વ પાકિસ્તાન આઝાદ થયા બાદ નવા દેશનું નિર્માણ થયું હતું. પાકિસ્તાન વિરુદ્ધ જંગમાં જીત અને બાંગ્લાદેશની આઝાદી બાદથી ભારત સોળ ડિસેમ્બરને વિજય દિવસ તરીકે ઉજવે છે. યુદ્ધનું કારણ જાણીએ તો ઓગણીસો એકોતેર સુધી બાંગ્લાદેશ પાકિસ્તાનનો એક ભાગ હતો. પાકિસ્તાની સૈનિકો દ્વારા પૂર્વ પાકિસ્તાનના લોકોનું શોષણ કરવામાં આવતું હતું. પાકિસ્તાનમાં અત્યાચાર સામે ઝઝૂમી રહેલા લોકોને ભારતે મદદ કરવાનો નિર્ણય કર્યો. ઓગણીસો સિત્તેરમાં પાકિસ્તાનમાં ચૂંટણી બાદ સ્થિતિ બદલાઈ અને પાકિસ્તાનમાં યુદ્ધની સ્થિતિ ઊભી થઈ. છવ્વીસ માર્ચ ઓગણીસો એકોતેરના રોજ પૂર્વ પાકિસ્તાન દ્વારા અલગ થવાનો અવાજ સત્તાવાર રીતે ઉઠાવવામાં આવ્યો હતો. ભારતના તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશના સ્વાતંત્ર્ય સંગ્રામને સંપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું. ઉત્તર પશ્ચિમ ભારતના એરફિલ્ડ્સમાં પાકિસ્તાન એરફોર્સ દ્વારા કરવામાં આવેલ હવાઈ હુમલા પછી ભારત પાકિસ્તાન યુદ્ધ શરૂ થયું. આના જવાબમાં ભારતીય વાયુસેનાએ પશ્ચિમી મોરચામાં અને પૂર્વમાં ફાઇટર એરક્રાફ્ટ તૈનાત કર્યા. ભારતીય વાયુસેનાએ યુદ્ધના અંત સુધી પાકિસ્તાનના હવાઈ મથકો સામે જવાબી કાર્યવાહી કરવાનું ચાલુ રાખ્યું. ભારતીય નૌકાદળના પશ્ચિમી નૌકા કમાન્ડે ચાર પાંચ ડિસેમ્બરની મધ્યવર્તી રાત્રે ટ્રાઇડેન્ટ નામની કરાચી બંદર પરથી હુમલો કર્યો. પાકિસ્તાને તેના સૈનિકોને પશ્ચિમી મોરચા પર તૈનાત કર્યા હતા.
ભારતીય સેનાએ જવાબી કાર્યવાહી કરી અને પાકિસ્તાનના હજારો કિલોમીટરના વિસ્તાર પર કબજો કરી લીધો. આ યુદ્ધમાં પાકિસ્તાનના લગભગ આઠ હજાર સૈનિકો માર્યા ગયા અને પચીસ હજાર સૈનિકો ઘાયલ થયા, ત્યારે ભારતના અંદાજિત ત્રણ હજાર સૈનિકો શહીદ થયા હતા અને બાર હજાર જેટલા સૈનિકો ઘાયલ થયા હતા. પૂર્વ પાકિસ્તાનમાં મુક્તિવાહિની જૂથે પાકિસ્તાની સૈનિકો સામે લડવા માટે ભારતીય દળોનો સાથ મેળવ્યો. તેણે ભારતીય સેના પાસેથી હથિયાર અને તાલીમ મેળવી હતી. સોવિયત સંઘે પણ ભારતને યુદ્ધમાં સાથ આપ્યો. યુદ્ધના અંતે જનરલ અમીર અબ્દુલ્લા ખાન નિયાઝીની આગેવાની હેઠળ પાકિસ્તાની સૈનિકોએ ભારતીય સેના સમક્ષ આત્મસમર્પણ કર્યું. વિજય અપાવવા માટેના યુદ્ધમાં શહીદ થયેલા સૌ જવાનોના બલિદાનને દેશ આજે યાદ કરે છે. આજે આવા શહીદ વીર જવાનોને વિજય દિવસે સાદર વંદન સહ જય હિન્દ.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હમણાં જ આપે સાંભળ્યું આજનું PRASANGIK વિજય દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન જાગૃતિ વકીલ.